નસવાડીના રામાપ્રસાદી નાનાવાટ ગામને જોડતા કાચા રસ્તે કાદવ કીચડમાં ખીલખીલાટ વાન ફસાઈ જતા ગ્રામજનોએ ટ્રેક્ટરથી વાન બહાર કાઢી હતી. નસવાડીના રામાપ્રસાદી નાનાવાટ ગામને જોડતા કાચા રસ્તે ખીલખીલાટ વાન રામાપ્રસાદી ગામની પ્રસૂતા માતા અને બાળકને દવાખાને લઈ જતી હતી, ત્યારે વાન કાદવ કીચડમાં ફસાઈ ગઈ હતી, જેથી પ્રસૂતા અને તેના બાળકને વાનમાંથી ઉચકી દવાખાને મોકલવામાં આવી હતી. આ ઘટનાના પગલે ગ્રામજનો એકત્રિત થઈ ગયા હતા અને વાનને ટ્રેક્ટર સાથે બાંધી બહાર કાઢી હતી. આ ઘટના બાદ ડુંગર વિસ્તારમાં વર્ષોથી ઘણી સમસ્યાનો સામનો કરી રહેલા ગ્રામજનોએ પાકો રસ્તો બનાવી આપવાની માંગ કરી હતી.
રામાપ્રસાદી ગામની એક દીકરી હતી કહેવાય, એને 2 દિવસ અગાઉ ડિલિવરીના કેસ માટે અહીંયા ગઢબુરિયા લઈ ગયા હતા કે જોડીમાં ખાલી, અને તે બેનને આજે સરકારના જે નિયમ પ્રમાણે આજે ખીલખીલાટ ઘરે મૂકવા આવી કહેવાય, અને મૂકીને જતા નાનાવાડના રામાપ્રસાદી ગામના રસ્તાની વચમાં જે ખીલખીલાટ હતી એ ફસાઈ ગઈ હતી કહેવાય. અને ગામ લોકો દ્વારા એ લોકો અમને જાણ કરી કે ખીલખીલાટ ફસાઈ ગઈ છે ગાડી, એટલે અમે ગામ લોકો 8-10 જણ જઈને ટ્રેક્ટર વતી ગાડી કાઢી આપી છે કહેવાય. તો સરકારશ્રીને અમારી એવી અરજ છે કે તાત્કાલિક રસ્તાનું કંઈક નિરાકરણ લાવે એવી અમારે સરકારને.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.